સુરત શહેરમાં લૂંટ અને સૃષ્ટિ વિરુદ્ધના ગંભીર આરોપો સાથેનો એક મામલો સામે આવ્યો છે. રિક્ષા ચાલકને ગ્રાહકના સ્વાંગમાં અવાવરું જગ્યાએ લઈને લૂંટી લેનારા સગીર સહિત 13 કુટ્ટી ઝડપાઈ, જેમાં બે સગા સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી હતી.
ઉત્તરાયણ વિસ્તારમાં બનેલા ગંભીર ગુનાના મામલે પોલીસે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી છે. વિસ્તારના આશરે 40 જેટલા પોલીસ કર્મચારીઓએ 36 કલાક સતત મહેનત અને સતર્કતાથી કામગીરી કરી આ સમગ્ર મામલાને ઠાળી પાડ્યું છે. પોલીસે સીસીટીવી ફૂટેજ, તકનીકી પુરાવા અને અન્ય મહત્વપૂર્ણ વિગતોને આધારે તપાસ આગળ ધપાવી આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ પર રૂપિયા 21,000ની લૂંટ તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો. લૂંટ થયેલી જગ્યાએ પોલીસે આરોપીઓની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેથી સમગ્ર ઘટનાક્રમથી સ્પષ્ટતા થઈ શકે કે ધરપકડ કરાયેલા આરોપીઓમાં બે સગા ભાઈઓ વિજય દેવી પૂજક અને અર્જુન દેવી પૂજક તેમજ એક સગીરનો સમાવેશ થાય છે. પોલીસે જણાવ્યું કે બંને મુખ્ય આરોપીઓ સામે અગાઉ પણ અન્ય ગુનાના કેસ નોંધાયેલા છે, જેના કારણે તેઓ આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું અનુમાન છે. આ ઘટનામાં આરોપીઓએ રિક્ષા ચાલકનો સ્વાંગ રચીને દુકાનદારને વ્યવહારના બહાને શહેરની બહાર એક અવાવરું જગ્યાએ લઈ ગયા હતા. ત્યાં આરોપીઓએ દુકાનદારને લૂંટી લીધો અને તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનો ગુનો કરવાનો પ્રયત્ન કર્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. હાલ પોલીસ દ્વારા પૂછપરછ કરી રહી છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવી છે.